વડોદરાના આજવા રોડ ટેલિફોન ઓફિસની બાજુમાં શ્રી ક્ષત્રિય વીર ભાતીજી મહારાજના મંદિરે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરાના આજવા રોડ પાણીની ટેન્કી પાસે ટેલિફોન ઓફિસની બાજુમાં રમણલાલની ચાલમાં શ્રી વીર ભાતીજી મહારાજનું મંદિર આવેલ છે આ મંદિર લોકોમાં આસ્થાનું કેન્દ્ર સ્થાન બન્યું છે મંદિરમાં સમયાંતરે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતું હોય છે જે અંતર્ગત ઓગણીસમી એપ્રિલ શનિવાર સવારના સાડા નવ કલાકે નવચંડી યજ્ઞ યોજાયો હતો સાંજના સાડા પાંચ કલાકે ભાતીજી દાદાનું રાવણું તેમજ સાત થી અગિયાર દરમિયાન જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું આ અવસરે મોટી સંખ્યામાં વિસ્તારના શ્રદ્ધાળુ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા તથા દર્શન અર્ચન કરી પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવ કર્યો હતો રમણભાઈ ચાલ પાણી ટેલિફોન એક્સેજ ની બાજુમાં વર્ષો જૂનું વીરભાતી ભાતી ખત્રી મહારાજનું મંદિર આવેલું છે અને ઘણા વર્ષોથી સર્વવર્ણ સંભવ સર્વધર્મ સંભવ હેતુથી આ એક વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને સર્વ વિસ્તારમાંથી સર્વ ધર્મના લોકો એક સાથે બેસી આ ભાતીજી મહારાજની પ્રસાદીનો લ્હાવો લે છે આ ભંડારો કરવા માટેનો હેતુ કે સૌ હિન્દુ સર્વવર્ણ ભાવ ભૂલી અને સાથે એક સાથે બેસીને ભોજન લે અને આપણા ધર્મ માટે આપણા રાષ્ટ્ર માટે સર્વોપરી બને એ જ આ ભંડારો કરવા આવે છે અંદાજીત સાત થી આઠ હજાર માણસ નો ભંડારો કરવા માં આવે છે સમજો બે હજાર તેર થી અમે આ કાર્ય કરીએ છીએ આ અજવા રોડ પાણીની ની ટાંકી પાસે ટેલિફોન એક્સચેન્જ ની ગલીમાં વર્ષો પૂર્વ નું ભાથીજી મહારાજ નું મંદિર આવેલું છે ત્યાં અમે વર્ષોથી થી તેમજ નવચંડી યજ્ઞ નું આયોજન કરીએ છીએ આ આયોજનમાં માં સાત થી આઠ હજાર ભક્તો પ્રસાદી નું ગ્રહણ કરે છે આ મહાપ્રસાદી નું આયોજન કરવાનો હેતુ ફક્ત આપણો સનાતન ધર્મ એક થાય સાથે યુવાઓની ટીમ એક થાય આ કારણસર અમે આ મહાપ્રસાદી નું આયોજન કરીએ છીએ આ મહાપ્રસાદી ના આયોજન માં અમારા ક્ષત્રિય વીર ભાથીજી યુવક મંડળ ના જીતુભાઈ ઠાકોર મનોજભાઈ વસાવા આજે દિવસ દરમિયાન અમારા અહિયાં ભાતીજી મહારાજ નું નવચંડી નું આયોજન રાખેલું હતું અને નવચંડી બાદ ભાતીજી મહારાજ નું નું આયોજન કરેલું હતું અને અત્યારે મહાપ્રસાદી ચાલુ